એટલે કલ્ટીમાં ટ્રેક્ટર વાળાને કીધું છે કે મારી કે ના મારી. એ પેલા આલ્યું તો એક જણા પછી છૂટી પડ્યો આમ વાવવાના. પણ ઘેર તો વાવવું પડશે, કોઈ નહીં મળે તો વાવવા વાળું. જેટલી એટલી છે, હું આવે તમાકુ. ના ના, ગમે તે કોઈક મળશે તો ખરો. ખેતર જોઈએ યાર, હેરી નાખી નહીં, હેરી નાખી પહેલા. હા, કલ્ટી બલ્ટી કમ્પ્લીટ મારી દો. કલ્ટી તો કમ્પ્લીટ મારી દીધી છે. આટલે તો હેલે તો ઉપર આવવા દે. એ તમે જોવાને તો આમ ઓર પાડવાના ટ્રેક્ટર વાળાને કહી દેવું પડશે. ના હોય તો કોઈ ના આવે ને તો બે દાડામાં ઘેર સોંપાઈ નખડાવવું પડશે. તો ઘેર મજૂર હતા તો મજૂર કેટલો કેટલો આવે છે, આદિવાસી ઘણોય આવે છે. ના હોય તો ઘેર સોંપાઈ દેવું હું એ પેલા છૂટી પડે ભાજ્યો મોરી હતો એ કે શું કરતી લેવા કન?
અયા કુટો કુટો આંબો હોય સૈરો અબયંદાયો.
એ પણ હું કાં નીકળ્યો તો ખરા બપોરે બહાર.
અમા બાપો જતો.
તો કાં જતો રહ્યો?
એ વજંગમ પે બાજ.
શું લેવા?
શાકભાજી લેવા.
તે લ્યા ગામમાં થોડી મળે છે લ્યા.
હા.
ઓય ઉતર તું, ઉતર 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 ઉતર.
નટુ. ઓ.
અમે ડોંગ કર ગેટ ખરા તો લે આ લેતા ઠેલ્યો. આ તાર
હેયો.
તમે ઈંડા વિંડા નહીં વેણા કરતા રે.
ઓ તમારે અંદર
લે લેજા ઠેલ્યો લેજા. તારા બાપા નામ હો?
કાકો.
તારા બાપાનો
ગોવિંદજી.
ગોવિંદજી નો છોકરો છે.
નવાનો વધારે બોલતો ના આવ્યો.
તું જા ગરમી કર્યા કે જા, વેત ફૂટ્યો છે ને હમણાં. એમ ઘેર જતો રે, ઘેર જા.
કંટાળો કર્યો બે હાથ નહીં દેતો સારા જુતી નવાનું વધારે બોલતી હતી.
અરે અરે, અલા ગોપલાન ટેણી શું જી આયું?
એ બે ગમે હતો ને.
હા.
એ પે કાકા બે ના દીધો.
તે બે હવા લ્યા તા તારે માં ઠેલી હું લાવ્યો છે? ઈંડા જ નહીં પલ્લાયો કે?
જો.
આ ઘેર ગોપલો શાન નો ખોરતો તો તને.
આનો.
તાણ મારું જીવ જેણું છે ને ઓછું નહીં હેડવા દે, પેલો ઘેર બોલાવે છે.
તાણ ઈ કણ કના શંભુલાલ ના લેબડા બેઠો તો?
ઓવા.
તે શંભુલાલ હતા કણ?
ઓવા કાઢી મે હું બેરું તો.
હા, તું તાર ઘેર જતો રામ હો.
હાય.
એટલે હું જઉં શંભુલાલ પાન. શંભુલાલ એ વન હરકતા પેલા અંગાળા પકડાવી રહ્યા છો.
આ મગજ ખાઈ ગયો અત્યારે ખરાબ બપોરે આવ્યો તો મેં તો કીધું બેહવા જાય હેતર જોવા આવ્યો તો તે કીધું.
શંભુલાલ, શેમ ખરાબ બફોરે મોસે ઉડાડો છો?
અલ્યા આ પેલો હેતર હેરાય તો જોવા આવ્યો તો યાર.
હા હા, આવો આવો, બસ શાંતિ.
આવો આવો. હા, શાંતિ જ છે, પણ આપણો છૂટી પડે એક બાજુ પેલો મેઘલો નહીં.
ઓવા ઓવા,
પેલા એને આલ્યું તો કપા વાવવા
તે માં હેરેન મેલ્યું છે
હેરાય તો મૂસ તો છૂટી પડે ના પડે તમાકુ વાવવાનું યાર.
તો ભાઈ ન ઘઉં આપા હે યાર.
અલ્યા ભાઈ ઘઉં નતું કીધા, બાજરી વાવવા હતું મેલી ના માટે અડધું કીધું આટલી તમાકુ હોય ને આટલી બાજરી વાવજી તાર ઘેર લઈ જઈને.
એવું છે એમ?
મારે તો કીધું ભાગે નહીં લેવો યાર.
એ વાત સાચી યાર તમારે કેવી.
તે પાછું કીધું ટ્રેક્ટર વાળા કીધું હે નાખ ને ઘેર આપણે ઓળપાટે ઘેર સોંપી દઈએ ને બીજું તો શું કરું કયો.
તમે એકલા આપશો કરીએ કે તમાકુમાં કેટલી મજૂરી પોકે છે શંભુલાલ?
પણ રમતુભાઈ મારા મનમાં શું રહ્યું કીધું અત્યારે તો મજૂર કેટલો આવે છે યાર.
થાય એવું નહીં તા તમાકુ મમા પડી મેલો કે
પણ રમતુભાઈ ના થાય પણ વાપવું તો પડશે કે યાર, કોઈ વાપવાનું ના મળે તો બે દાડા વાટ કીધું જોવી છે મારે હજી તો એમ તો કોઈ નહીં વાવી દેવું ઘેર તો.
એવું છે. બાપા હાલવાની છે ખરી એમ કે
વાપર હાલી જ દેવાનું છે.
ઘઉં બાપાની હાલવાની ને તમાકુ તો હાલવાની છે.
તમાકુ જ યાર, ઘઉં નહીં યાર. પણ એના બાજરી વાવશે વાપવી હોય તો.
અરે એ વાત બાજરી ભાગ નહીં તમારે,
ના, બાજરી પાક નહીં લેવા આપણે, તમાકુ મત.
ખાલી તમાકુ મત. બરોબર. ના ના, હારું હેડો, વાંધો નહીં, કોઈ વાત પૂછી જુઓ બીજું તો યાર.
હા, એટલું પૂછી જોજો હોય તો કોઈ બીજું કહું કેમ.
હો લેડો, હું જાઉં તાન હો. મારે આમ છે ને તમે ઓટો મારીને જોતો જાઉં.
ના, મારે તો બેહવું જ છે, ટાટા જોઈ બેસી જ રહું છે આજ તો, ઘેર નહીં જવું.
ખેતી છે ને થતું મારે ટાઈમ ખરાબ છે, કરિયાનો ટાઈમ ખરાબ છે, આ તો વળતી જ નહીં. શું કે હું પહેર્યું આમાં તો વાંકડા વાંકડા લીધા છે ને બે. હા હા હા, કેટલા વાગ્યા? પુના અઢી અઢી બે ટકો ટકાને ત્રણ ચાર વાગ્યા. હા, અમુક 4 વાગ્યા. દન આવ્યો છે ને અમે વાગ્યા. પેલું શું રહ્યું? દેડકો ને અન્નો, દેડકો કા અન્નો.
જણા જણા ઘૂઘરા વાગતા હતા. એ બાપા આવો, એ બાપા આવો, જણા જણા ઘૂઘરા વાગતા હતા.
હું આવો આ મારા ઘૂઘરા લાગી ગયા.
શેમ કાકા,
આ ટાઈમ જો કે
શેમ ટાઈમ ઉજ્યો?
ટાઈમે ખરાબ છો, હું એ ખરાબ છું.
કાકા એ તો સોસ ગોમના આખા તો ગોમમાં કાઢી નાખેલા ખરાબ છીએ જ આપણે અમે.
તું બંધા આબુલા કે આબુલું
કાકા સોસ અમે સી રાખી છે.
ગમો છે જ નહીં, આબુલું છે આપણી વાત.
તે કાકા ગોમમાં હું જોતો ને તમે રાતે ચોખા લેવા મોકલ્યા ખબર હે ને?
વાહ,
દુકાન શટર વાખીને જતા રહ્યા હતા પેલા.
જતા છે એમને તું બંધા હતા વગર
કાકા એટલી જ તમારી આબરૂ છે ગોમમાં, મને ખબર છે ને.
તે આબુ સજ ને
તાર તે પેલી પછીમાં તમે જતો તો ને તાને ટીકલી અંદર તો હું જોઈ ગયો તું.
એવું છે
કાકા તમારી એટલે આમ આબરૂ આમ છે ગોમમાં.
બંધ થયા જ ને તું વાત કર.
ને હાલે ફેની રે તું.
કાકા કંટારે હું.
અરે વેનું પણ મજૂરી નહીં આપે પાછો.
કાકા એને મજૂરી આલવી હોય તો આલશે ને કોઈ નહીં.
જ્યાં આબા મરસું મેઠું નહીં ગોડા.
તે કાકા તને તમે મજૂરી કરો કે આટલી ઘર શું જીવતા હતા તાણે?
હશે જ ને મજૂરી કરું વાત કરે છે તે.
કોઈ દેખાય છે ભેગું કરેલું?
આમાં શું ભેગું કરેલું?
કાકા પેણાવા આવ્યો હું આમાં હું.
ઓઢા તું ઓઢો તો રે.
કાકા ઓઢા ના આવું કાકા હું કુવારામાં આવો હજી.
તાનું એવું છે?
તાણ કાકા તો એ તમે ઓઢો કે છે એટલે તો પછી મને પરણાઈ રહ્યા તમે હો.
હા ચાલે.
અલે ઓહો ગુલાબભાઈ, રામ રામ.
ઉધર ગયો. હું રામ રામ.
કેમ યાર?
આ ટાઈમે ખરાબ છે, મારે ખરાબ સારો છે.
અલ્યા એ તો પાવર ઉડી ગયા એ.
એવું છે?
તાણે આ તમે જુઓ ખરા, આ પાવર ઉડી ગયા છે.
એ મોતાન પેલું ફરતું નહીં.
તાણે એટલે કોટો ફળે.
તારે સાચી વાત છો.
હમું તો અડધો એ નહીં છી.
મારા કાકા બધા કોટા ભાઈ જ ગયા છો આમ.
તાર કાકો જો બેહી કન સોટી રહી, મેં કોટો સોટી જ રહ્યો છે.
ઓહો.
અરે ઉભો થાય ને.
આ રૂ વેણવા આવ્યો છો?
ઓવા મજૂરી આવ્યા છીએ.
ના યાર, પારકી મજૂરી કરી ઘરનું કોઈક વાપમાન રાખો કે.
એટલે વીઘો છે ને સાર પૂરું જોવા કે ઘાટ સારું.
સારું એ વાત હાચી છે ગુલાબભાઈ, પણ હું કે તારું આપવું છે?
તારે એ તો બે અમે તો વીઘો છે.
વીઘો છે વીઘો, પણ ધણી તમાકુ બાબાને કે છે ચાલ હે કે દોણા બાબાના છે?
ચાલશે. ના ના તમાકુ.
એમ તો ઉનાળા બાજરી બાબાને પાછું કે છે.
ભાઈ દે બાજરી બધું.
સાઈડમાં બીજું પડી મેલ્યું છે ને
તો ભાગા આપે
એ ભાગની હારી ખબર નહીં, પણ જો વાબા હાલવાની છે એટલી મને ખબર છે.
છે. એવું છે?
તાણે અરે જો તે શું કરે આપણે પૈસેથી મતલબ કઈ યાર.
ભાગવું કે
તાણે ભાગમાં તો અડધા ભાગ હાલતો હ. શંભુલાલ નહીં, શંભુલાલ આપણા આગેવાન
ક્યાં શેમ્પુ? ઓહો વાહ વાહ.
ડોહલું હાથ ફૂટ્યો.
એ જોયા જોયા.
હા ઈવાના હાલવાની છે તાણે.
એવું છે?
ઓવે
કાકા એના છે ને અધેલીની છેલ્લી કરી તમને ખબર છે ને?
મને કમ્પ્લીટ હો તો આ ખર્ચો ફૂલ કરે પાછો.
બંધ થાય છે તું.
તું સોનું મોનું રહે લે, તારે પછી મજૂરી કરવાની તાકાત ના હોય તો મજૂર કરી દેવાનો.
હા કઈ જો મારા કાકો ને બોલે ને તો એના બોલતા પા.
હું કીધું તે મજૂર કરી દેજો ને સોના મોને શંભુલાલ ભેગા થયા તમાકુ બાબાને કહેતા રહી રહે.
હા એવું તો ભાઈ દે.
ઓવે તે જલ્દી જલ્દી જો ફટાફટ હોય ખેતરમાં તો તૈયાર રહે હો.
દે હા ચાલે.
હાલ તો જો પાછા હું જઉં પાછા હો.
આઈએ હેડ.
ચોકાર કાકા ગોપટી કરી મને હાર પગે સોમેટા ભર્યા.
શંભુ પાસે આમાં આવો હોટ ના જવું છો તમે હેડ કે એમાં થાપો એમાં.
કાકા પેલું ગીત ગાજો, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
તો બંધ થાય છે ગુજરાત મારે ને. પૂછી તો લેજે રે પેલા હું તે વેલા તો મારશું હેડતી.
કાકા હેડો નહીં. કાકા આપણા ગામમાં કોઈને હેડી એકવાનું તો ખબર હે?
આમાં હા બોલતો ના આમાં પાછો બોય બોય જમી.
શમ
મળી છે બાબા.
કાકા અરે આપણે નોમ કરેલ છે.
બે નોર્મલ વાપસી તો ખરા છે, ખર્ચો જ નીકળી જાય.
હું આબાન જતી
તમાકુ વાવવાની છે વા. હું તને માર છે.
કાકા વાળે આખા હેઠે ને હેઠે ગો કરી લો.
તારે શાક કરવા શાક ના જોવા દે.
હા, તે હું વેણું.
નહીં બે આપણો ઘેર પરિવાર શાક.
કાકા, પેલા હું નેનો થઈને તે કુલર એમ બાફીને ખબર અમે ખાતા.
એ મજા જ કોઈ નહીં બાપરે નહીં.
હા.
શું કરો શંભુભાઈ?
આ નહીં દેખાતો, બાણ લેવા આયો તો બસ શું કરે તાણ કંટાળીને.
લોકો ખાઈ જાય છે બારમાં બારમાં.
કશું નહીં, એવું કરે છે ગુલાબભાઈ.
ટાઈમ ખરાબ છે કેટલું જોજો.
વગર કીધા ખરાબ જ છે અમારે ટાઈમ.
તાન મારે ખરાબ છે ટાઈમ.
તમારે તમારે હાનો ખરાબ છે?
તાન તાન શું કરીએ તો કે મજૂરી આવીએ રૂવેનો.
રૂ એનો મજૂરી ગયા હતા?
તાન પેલા છોકરાને.
પુના એ ખોખલા ની.
હા.
એ તો બે વાગે છોડતો હોય કે?
તાન
આ મન ના જોરો 2 વાગે.
અમે તો આજ નહીં આવીએ, શું કેવું?
કાકા, આપણને કોઈ ના મને કોઈ ના હેરાન કરે ગમો.
આમ ગુલાબભાઈ વને લઈ ગયા હતા.
તાન
ને મજૂરીનો સર નહીં કોઈ.
મજૂરી કરે છે આમ તો.
હવે વિવાહ કરવાના હતા.
આમ કોક બાબુ તો પૈસા કે પણ નવરો તમાકુ વાબે કોક હેતર આપવા તો ઉધેર બુધેર.
હું આપવાનું છે? ઉધે નહીં, હું આલું ચોથા ભાગ વાપવું હોય તો હાલ જ.
આવો ના સાર ચોથા પાતો હોય અમારે શું મારે વાત કરો.
અલ્યા પણ ખર્ચો બધો મારો કે મજૂરી જ કરવાની છે કે તમાર?
ખર્ચો મજૂરી હા છે પણ ચોથા ભાગ અમારે શું મારે ઉડી જાય તો વરસાદ ને.
કાકા, ચોથા ભાગે હું મળે ખબર હે?
હા.
જો આ એક ભાગ કોણ લઈ જાય?
એ રે બોલ વાળો.
બોર વાળો લઈ જાય. આ પકડો ટ્રેક્ટર વાળો,
ટ્રેક્ટર વાળો.
આ શંભુબા.
શંભુબા.
અને આ આડી આવડી મજૂરી કરીએ ને આપણે.
એ આપણી.
હા, એ ભાગ એ આ ખાતર પૂંજાનું ગણો વધ્યું.
હા. કાનું.
હા, પછી આપણે આ ઢગલો કરી દે ને એટલે જવાનું રહે.
હા. તાણ
એટલે પછી જઈને બી ભાઈ
તે લઈ જજો, લઈ જાઓ ગુલાબભાઈ, એવું વાંધો નહીં.
કોઈ અમારે તો બારવા નહીં લઈ જાઓ તાને.
વાત
ચોથા ભાગે શું પોહાય
એટલે આખું શિયાળો લગાડવા થશે ગુલાબભાઈ.
કાકા? ના પોહાય.
પોહા તો એ ચોથા ભાગે તો સરખું કોઈ સેટિંગ કરી આપો કે.
પણ તવન કે તવન જેટલા પાલો પેલી બાજરી પાછી મફત બાલવાની હોય, એમાં રૂપિયો કલાક વાળી નહીં લેવાની.
આમાં તો છઠ્ઠા ભાગે પોહાય કાકા, આશી વાત તો.
તું બંધ થાય જ આ બધી.
કાકા, છઠ્ઠા ભાગે પોહાય ને?
એટલે છઠ્ઠા ભાગ રાખવું છે?
નહીં રાખવામાં તો કે રાખો કે શંભુભાઈ.
તે અડધા ભાગ આ બધું લખી જોઈએ છે, હેરાયું છે બધું યાર. અડધા ભાગ તારા માથા હોય કે રમણ તો.
એ દાડા અમે પૂછવા હતા કે અમે હેરાઈએ છીએ.
જો અમે તમારે ના હેરાવું પડે એટલે.
એ તો તમે હેરાય એટલે તમે એમ તમારે મગન લેવાનું.
તું બંધ થાય કે હું વાત નહીં કરતો.
કાકા, કોઈ મને હેતી સમજણ પડત પાઈ.
હા.
ના ગુલાબભાઈ, મારે તો ઘેર આવવાનો પ્લાન કર્યો છે હું તો પાછો.
હવે બે અડધા ભાગે હેલો.
આપણે બધું લખી દે પાછો હો.
ખર્ચો વાળી દેજો એમાં હું.
હા, શિલાદાળા બધું કાપી લે ભેગું, બાકી બધો ખર્ચો હું કરો.
કશો વાંધો નહીં.
તો મજૂરી શેવી કરશો તે પછી?
મારે જો આમ તારા તાણ
એમ તો ના કેવું પડે.
એ તો હું જોઉં છું કે શી તમારું આમાં કાઢો તો એ.
તાણ
આ ના પત્તો એક ફરા મેં તો પેલા છે હેતા વાય તો તોકન નથી વાય ગયા, આ ના પત્તો કાઢ્યો તો.
હા, આવો ને આવો.
એ મત આ પત્તો વાળા કાઢે છે મત તાને જ્યાં તારું વેણવા.
એ તો કાકા પણ એરંડો નો હતો ખરેખર તો પત્તો.
તું બંધ થાય કે તવો કર્યા વગર.
કાકા એરંડો નો હતો.
આ એ મત તારું વેણવા જતા થઈ ગયા તાન જો.
તાને જ્યાં જોવા કે વીઘો છે જમીન ગાંઠ ચાલુ જોવા કે ભેંસોનો કેટલી છે લ્યા?
એટલે બે છે
કાકા એ ખબર નહીં તો હું કરવાને હું દાટવાના સીઝ બે હો ને
તો ભેંસો છે બે ગાયોનું બધું ભેગો.
તાન.
તે બધું કાઢી નાખો જમીન વીઘો કાઢી ના હોય એ ખબર કયો લઈ જાય જમીન તો શું કરશો? બેહોને ખબર નહીં રાખતા તો ઘેર પર ડોસી શોક લઈ ગયો તો.
બંધ આવી વાતો કર્યા વગર.
પણ તમારે ઘેર ભેહો છે એ તમને ખબર નહીં.
શેરીઓ પર દેજો, શેરીઓ પર દેજો પાછા.
અરે ગહેરા થયા પણ તો હજી શું ધરતા નહીં આ.
હોજો
શેરીઓ તો હવારે પડી જાય કાલ બાર.
રકમ બાર વાઈ દે પોની.
કાકા ઉપર નહીં આલું
અને તારે ઉપાડ દેવો છે.
500 રૂપિયા લઈ લે કો મરસા બેઠા ભેગા થઈએ.
હા, સાચી વાત છે. હું કહેતો હતો ઉપાડમાં છે ઉપાડ
તાને કાકા અરે
અલ્યા હજી તો મેં એ તો પગે દીધું નહીં. તમે બે હોય તો તોય 15 દાડા મથો તમાકુ સોપો ગોડબોડ કરો પછી ઉપર આલુ કે
થોડા કે અમારે ખોટું છે,
શંભુબા
ના એવી તો નહીં આપે ગુલાબભાઈ. આ તને તે ઘેર ખાવા હેડો એવું હોય તો બેહોને ખવડાવીએ દે.
કરિયાણું લાવવું છે.
કરિયાણું નહીં ખાવાનું બધું ઘેર આપી દઉં હેડો.
કરિયાણું ને મારા કાકાને ડાયાબિટીસ છે તો એની ગોળીઓ લાવવાની ખરી એટલે.
ના એવું ખરાબ ડાયાબિટીસ તો રહી તો મટી જશે
હું તમારે આપજો બે દાડે શેરી.
ઓહો કાકા દુખાતું જ નહીં.
ના ના,
એ બધું નહીં યાર. પેલા તો એ ખરા ને ગુલાબભાઈ જો ચોખ્ખી વાત છે, તમારે એક મહિનો રહે ને તે મારે મને વિશ્વાસ બેસે પછી હું તમને ઉપાડ આલો યાર.
હા
પેલો પેલો ખોટો ના ના
ઘરે સુધી વિશ્વાસ રાખજો, અમે કદી નહીં પેલું એ કરીએ ને કાકા.
એવી મજૂર કરે તારા ટાઈમમાં તમાકુ ને કરે.
ઓવે આ જો
આ એમાં ને એમાં તો ગુલાબભાઈ તે 2 વાગે પેલો બધાને જોવાને તે ભડાક ગયા ઘેર ના આવો છે યાર, પછી હું વિશ્વાસ આવે તમારા ઉપર?
અરે 12 વાગ્યા ને દેખા ટાઈમમાં વાત કર.
ના ના તે જવાન કરજો હેડજો જો તે
તમે વિચારો, તમે ગોળીઓના પૈસા લો, અમે શોખ તમાકુ આવીને મારા કાકો શોખ મરી જાય તો શું કરવાનું પછી?
ગુલાબભાઈ પેલા મને વિશ્વાસ આવી જવા દે એક વાર તમારા ઉપર,
કશો હતો નહીં, આપવા દો.
પછી તમારે 500 ના 10,000 જોશે ને તો એમ ઉપર આલો.
કશો હતો નહીં. હા
પણ પેલા તો ઊંડું માં તમાકુ કાઢો, તમે શું ઉત્પાદન લ્યો છો તમાકુમાંથી એના પછી પોટથી મો તમારે એવું હે ને ઓનો બધો ખર્ચો કાઢી નાખો.
હા, કશો હતો નહીં, કાઢજો હેડો.
હાકુ બાકુ કરી શકાય?
ના, હજુ બાકી છે.
આજે હાકુ કરો ને તો મને કહેજો.
કરાવજો કે કાકા.
મહેમાન આવવાના છે હમણાં. જોઈને ગયા છે, જોઈને ગયા છે.
કાકા ચો બાના
જોઈને ગયા છે કે આજે કશું વાંધો નહીં, બધો ખર્ચો હું કરો ત્યાં જો
ઓવા
હું નારાયણ પહેણવાના નકર કાકા
બંધ થાય છે.
4 મહિના શેરી હું તમને બધું વિચારીને કહ્યું. હાલ કશું નહીં કેવું તે તમાકુ સેવી પકવો સેવું ઉત્પાદન થાય ના પછી હું તમને કહ્યું.
ઓવા કશો
અમે શિમલા મિર્ચ વાળા છે નહીં કાકા? આપણે
એટલે બે દેખો તો મને દેખો તો છો શિમલા મિર્ચ વાળા બે દેખો તો છો તય હો.
તારે હેડો
જરા કાલથી આવી દેજો, અમે ઓળ પર હવારે હોશ કરી દેજો આઈ.
આ રૂવેણમાં જતા ને એમ કાલ પાછળ પાછળ જોતો જોજો નહીં કાકા.
તારું
અમે કાકો બે ગમે તે પણ
ને તારે આવજો તાર કાલે.
હા હા હા, કાલથી હોશ કરી દેજો.
કાકા એક નંબરની આ લુખવા નહીં મળી આપણને એક 500 રૂપિયા નહીં આલે એક.
આ ફીરે તું બંધ થાય છે. હા, થોડા આપતા છે.
કાકા હું ગોમ હા.